ધાનપુર તાલુકાના ઉંડાર ગામે ભીલ સમાજ પંચ દ્વારા લગ્ન બંધારણ મિટિંગ મળી. જિલ્લા પંચાયત દાહોદ કારોબારી અધ્યક્ષ અને ધાનપુર તાલુકા ભીલ સમાજ પંચના પ્રમુખ અભયસિંહ અધ્યક્ષ સ્થાને લગ્ન બંધારણની રૂપરેખાનો અહેવાલ તૈયાર કરવામાં આવ્યો, જેમાં ગામના વડીલ પૂર્વ સરપંચ વસાભાઈ મોહનિયા, ચાલુ સરપંચ શ્રી રમણભાઈ વસાભાઈ મોહનિયા, ગામના તમામ ફળિયામાંથી વડીલ આગેવાનો મોટી સંખ્યામાં આજના ભીલ સમાજ પંચ બંધારણમાં હાજર રહ્યા. આજના ભીલ સમાજ પંચમાં એક જ ચાલે ભીલ સમાજનું પંચ બંધારણ. ધાનપુર તાલુકામાં અને આપણા ગામમાં દીકરા દીકરીના લગ્નમાં ખર્ચ પેટે 51,000 અને તમામ વ્યસનો, દારૂ, ડીજે, ઠંડા પીણા, બીડી, સિગારેટ બંધ, લગ્નમાં મોટા ખર્ચ કરવા નહીં, આપણી આદિવાસી રીત રિવાજ પ્રમાણે લગ્ન કરવા માં ચામુંડા મંદિરે સભામાં સરપંચશ્રીએ શપથ લેવડાવ્યા. ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રી રમણભાઈએ જણાવ્યું, આપણા ગામમાં લગ્ન બંધારણ એક જ છે, જે કોઈ એનો અમલ ન કરે તેને સમાજ પંચ દ્વારા કાયદેસરના કાનૂની પગલાં ભરવામાં આવશે તેમ સરપંચશ્રીએ જણાવ્યું. આજના સમાજ પંચમાં તમામ ગામના પટેલ, પૂજારા, બળવા વડીલોની હાજરીમાં લગ્ન બંધારણ તૈયાર કરી તાલુકા ભીલ સમાજ પંચને બંધારણ અમલમાં મૂકવામાં ધાનપુર ભીલ સમાજ પંચ સમિતિને મોકલી આપવામાં આવ્યું. આજના ભીલ સમાજ પંચ સભામાં સૌ ગ્રામજનોની સર્વસંમતિથી લગ્ન બંધારણ અમલમાં મૂકવામાં આવ્યું. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.